બોલાવું.
નહીં બોલાવ, તારા ફેરવલા છે ને, તારા ફેરવલાવલી લાવવી પડશે તારું રે.
ના, હું મજૂરને બોલાઈને આવું.
ના, હું તો ફેરવલાલી લાય અલગ લઈ આલે તું તું તું
આ તમને હું લઈ આવ્યો.
ના, ઓમ રે, ઓમ રે, કર ન કહો, ઓમ ને ઓમ માર્યો.
હું મજૂરને બોલાતા આવું.
માર્યો.
હા, એ તો મને પૈસા દે આનું એરંડા.
ના, ડોકરા બેન થોડા આવા રવિવાર શનિવારના દાડા રખા તો ત્યાંથી ગયો છે ન્યામાં ઢગલા ઢગલા ધસો લે કર લે આવ્યું વાગા નહીં ન માર્યું.
આમ કરવાનું હતું.
લે જો આઈને આમ કરવાની.
હા, લાવ આવી યાર.
માર પોડામ ના ચોરી યાર. આ કોટ આ એરંડા વાજે લે.
આ ઓની ઓળી જો ને કદાળી તો કદી પાહો નહીં બોલો કોમ કરાવવા વાળી. પછી અમને જ પાડી જાય કોમ કરાવવાની.
હું બોલ એ કામ તો કરવું પડે. બે દાડા હજી પૂછા રાખ્યા ને તાને ખબર પડે.
પૂછ્યા જ રહે અમે.
તે હું કહું કે ચલે ખા. રોહિત, એ રોહિત, મજૂરનો ભાવ કેટલો હ?
220.
બોહી કોઈ 100 રૂપિયામાં 30 રૂપિયામાં હશે મજૂર?
બોલા પેલા રખડેલા.
આ ઓય ઓય તો લાય આ. અરે ડોખરા બેન, દવા.
કંટાળો આવ્યો જો,
ડોખરા બેન વેન કરી લે ડોખરા.
કંટાળો આવ્યો.
આ એરંડા પાપા પછી શનિવાર તો રવિવાર આવે ને, શનિવાર તો રવિવાર આવે ને એટલે પોની વારવા મિલી.
હા, એરંડા ચમ પાબાના એટલે?
એરંડા પાપા જ પછી તાના.
આ તો એને તો ટોરો છે, પાણી પાબાનું હોય.
પેલા બે એરંડા જ્યાં જ્યાં લેતા હે.
કંજૂસ મોણો, બે એરંડા નહીં નાખો નાખી.
ના, બે એરંડા લેતા લેતા.
પેલા ખેતર વાળા ખાલી આ આજના બધું લઈ જ રહી. હું રૂ જેટલા એરંડા હોય એટલા હોય. આ તમે તો ખાલી એક એરંડામાં મરો. આ એરંડા શું કરવાના હવે? બાફા ના લાય.
એ બાપાને પૈસા નહીં આવતા મસ્ત.
કેટલા આવી? 10 રૂપિયા, 20 રૂપિયા આવી. શું ગુદામ રાખવાના?
હું તને કીધું લેતા
શું એરંડા કહો?
એરંડા, પછી હું તને 10 રૂપિયા લઈએ.
લો,
આ સિવાય બોલતો નહીં. ડોખરા રે, ડોખરા રે જા.
લો તાન ડોખડો, ડોખડો શું ગળવું?
એટલે ડોખરા નહીં.
અલ્યા
જો હસી તો બે ઉટીઓ મેળું.
થોડું
કોમ ચોર તેમાં આ નહીં દેખાતા. કોમ ચોર તેમાં
તાન એરંડા બોલો ને હુક્કા.
તું હા ખા તું ખાય. તને કોમ કરતા થોડા આમ તને નહીં કોમ નહીં કરાય ને એટલે પેતી જાય, એટલે પેતી જાવ.
આવો વાગે વાગે.
કોમ કર ડોકરા એટલે બે ભાઈ મજૂર લાવું હું તો એ તો ઘેર જ નહીં જવા દેવો ના તો સો ભૂખે મરી જાતો.
કોને ભૂખ લાગી મને તે
અને એક વાત કહું યાર, લે તું પેલા તો હારો નતો, તારે ચીજ ના થઈ ગયો. અલ્યા
કોમ કરી કરીને વળી શું કરી?
એટલું તું તો કદી કોમ કરવા જ આવતો નહીં. અને એક વાત કહું લે, પેલા અર્જુન અક્ષ યશપાલ ના બે કોમે જઈ તને કોઈ ખબર હે?
ઠઠી મોટી હોય કોઈ એના ઠઠી ના કહેવાય. એ કોમ આપણે કોમ કરે એના આધારે પૈસા આલવાના હોય વળી.
એના દસ અંદાજે ઉભો થાવ આમ. મને હવે મજૂર જ બોલાવે પછી મારા.
બોલા તો
નહીં બોલાવો, કોમ કર. પાવડો મારવાનું કહું તો
પાવડો મારવાની, પાવડો પાડવાનો.
પાડવા વાળી અમે પોની પાપું છે, પોની ક્યાં ના હાલે? હા
હા હું પીતા હોઉં ને તમારો ઓલે પાવું લેવું પીવરાવું.
લેતા આવજે તાર.
હાર જવું તાન શોખ કોમ કરતા અમારો ઓલે કોમો કરી.
તાન કોના ઓલે કોમ કરે હ? પૈના બોજ નહીં હોતા. ઊંઘ આવે, ઊંઘવું પડશે. પેલો પોની લઈને આવે ને તો આના હવે.
ઓય ઓય
હું ભાઈ બોલ.
મજૂર લાયો,
આ ડોખરા વાળા મજૂર લાયો.
ડોકડો નહીં આ હંતે કરી એટલે.
આ પીછેલો લાગો મને.
અરે એ એવા સીજ એટલે તને ત્યાં 5 રૂપિયા 5 રૂપિયા દે.
અરે લો આ ડોખરા પેલે 5 રૂપિયા ને 5 રૂપિયા આલ્યો, 1 રૂપિયા વધારે નહીં આલું. લો લે આ ડોખરો કાઢી નાખો ડો.
કેટલા રૂપિયા આલશો?
5 રૂપિયા.
5 રૂપિયા આલશો?
હાર
એરંડા રે ને, એરા રે ને.
આ ડોખરા 5 રૂપિયા છે ને એટલો આટલા એરંડા નાખી દઈએ એટલે એને તો નુકસાન થાય.
ઊંઘ આવે હ. તમે ડોકરા કાઢો, હું ઊંઘું.
હા.
હારું, એ ઊંઘું. જો હું તો ગમે તે તો
જો અમાર ટાઈમ થઈ જાય એટલે અમે જતા રહે.
ના, કઈ જાજો, નકર નહીં જવા દઉં.
અમે આજે તો આમાં તો દાડો દાડો જાય ને એટલું સારું નહીં.
તમે કોમ કરો, હું બે.
આપણે છે ને હુજીએ એટલે આપણે પેલા બે તો જતા રહે એટલે આપણે હુજીએ.
આખા પણ મારા ઊંઘવા નહીં. એ ડેડ આખો દે, તું તો આખી જિંદગી જઈ દારૂ ફેમસ તું આવ કરી. આ ભેગું કોણ ઊંઘાઈ?
લે ઊંઘ લે.
અલ્યા, ઓરે ના કન્નક દંતાળી મેલ પોડા.
ઓય ના રોશનગુ.
અમાર કાગળ.
કશું હોય તગારા વગાડવા આવ્યો હો.
એટલે અમે ઊંઘી ગયા તો ને અમને કોણ ઉઠાડો લે?
ઉઠાડવા વાળો હું વળી તમારા જેવા 17 આયા હોય, 17 નો.
ના ના, આપણે બે જા.
આમાં પૈસા લાવો તો આમાં ઘરે જ આવું હવે.
ના કાકા.
ઓ આલુ હેડો, પેલા અડધા એડા ના હેડો.
હા.
આલુ પછી તમે પેલા આ ડોકડા વેણો પછી આલુ.
આકુ બુડે.
હું
આમાં પૈસા લાવ હડ.
બેહું છે, બેહું છે, ઊંઘું છે. કોઈ કોઈ બીજો તણીમાં તો ચિયો મારો.
મને બસ કરો બુડે, વાગી પાછા. અલે ઓય, અલે બુડે, દારૂ જો પીધા નતો અત્યારે હું જાગે તારે.
અલે આ દંતાળી પકડો અને હેડો.
એટલે આમાં ભાઈબંધને તો દંતાળે વગાડી, એના જ પૈસા લાવો.
તારું એના પૈસા લાવ.
હા, હું ઉઠાડતા હોઉં હવે. હા ખોટ. અલે આ ચિયો મને મને એવી રીત ચડો ને, એક દંતાળી મેલું ને તો ફરી જાય મોઢું આમ કરીને આમ કરીને હું આમ મેલું ને.
અરે ચાલે લે, જ્યો છે લે, ઠીક મેલ્યો.
અરે પેલા પજ્જો તણી હુઈ ગયા. પજ્જો તણી ને આછો તણી નમ પાડી અમે આખું ગામમાં પડી દારૂડિયા મારવા હી. અરે આ એરંડા આમ તો એક એરંડા ઓલી મરતા હોય હો.
હા,
પેલો રહ્યો ને એ પેલો.
જા કોમ કરાય જા.
હા, તા માર કેટલા ટકા મારા 5 પ્યાલ હોય. ઊભા તો લે.
તમે ઘરે જતા રહી, આમાં પૈસા લાવો. ઘર તણી જોજો. આમાં પૈસા લાવો લે.
નહીં લે.
પૈસા લાવ.
એ ચાલે લે, ઊંઘવા દે કોક ને લે.
પૈસા લા લે.
પૈસા લા લે.
ઊંઘવા દે લે.
ચમ બોલવા.
મારી નોધારાની આધાર મારી મેલડી આવો.